Bodeli Live માં આપનું સ્વાગત છે. આજે વિશ્વ અંધ ધ્વજ દિવસ, ચૌદમી સપ્ટેમ્બર વિશ્વ અંધ ધ્વજ દિવસ તરીકે સમગ્ર વિશ્વમાં ઉજવાય છે અને જેઓ સૂરદાસ છે, આંખે જોઈ શકતા નથી, તેઓ માટે ખાસ આ દિવસે એક સંવેદના પણ પ્રગટતી હોય છે. અને આવી જ એક વાત આપણે છોટાઉદેપુરના ફિઝિયોથેરાપિસ્ટ છે ડૉક્ટર યુસુફ વોરા, એની વાત કરી રહ્યા છે અને તેઓના ક્લિનિક પર તેઓ છેલ્લા વીસ વર્ષથી ફરજ બજાવી રહ્યા છે અને કોઈની પણ કોઈ પણ પ્રકારની મદદ વિના પોતાનું તમામ કાર્ય કરે છે. તેઓની આંખોમાં નૂર નથી, રોશની નથી, પરંતુ તેઓ તેઓના પરિવાર માટે રોશની લઈને આવ્યા છે અને તેઓના પરિવારને છેલ્લા વીસ વર્ષથી તેઓ બિલકુલ સીધો સાદો જે વ્યક્તિ હોય, જેને કોઈ અંધતા ના હોય, કોઈ ખોડખાપણ ના હોય, તે જે રીતે પોતાના પરિવારને ચલાવે છે અને પોતાનું કામ કરે છે, બસ એ જ રીતે ડૉક્ટર યુસુફ વોરા પણ એવું જ કામ કરે છે. અને આજે જ્યારે વિશ્વ અંધ ધ્વજ દિનની સમગ્ર વિશ્વમાં ઉજવણી થઈ રહી છે, ત્યારે આપણે છોટાઉદેપુરના ડૉક્ટર યુસુફ વોરાના ક્લિનિક પર તેઓ કઈ રીતે કામ કરે તે પણ તમે દ્રશ્યો જુઓ. સાથે સાથે આ પ્રજ્ઞાચક્ષુની વાત કરીએ, જો દ્રષ્ટિ ના હોવા છતાં પણ પોતાના દ્રઢ સંકલ્પથી પોતાનું અને પરિવારનું જીવન રોશન કર્યું છે. માણસની આંખોમાં નૂર ના હોય, દુનિયા રોશનીથી ભરપૂર હોય, તેમ છતાં પણ એની જિંદગીમાં કોઈ રંગ નથી હોતા. તેઓ જોઈ શકતા નથી, કોઈ રંગ જોઈ શકતા નથી. એમની જિંદગી બ્લેક એન્ડ વ્હાઇટ પણ નથી હોતી, તેમને દેખાતું જ નથી હોતું. જ્યારે પોતાની આંખોમાં નૂર હોય પરંતુ સોમેર અંધારું હોય તો પણ એ જોઈ શકતો નથી. આપણે આ જે વાત છે તે આંખોના નૂરની વાત છે. આંખોનું નૂર ગુમાવી શક્યો તેમ છતાં પણ સહેજ પણ વિચલિત થયા વિના અભ્યાસ પણ પૂરો પૂરો કર્યો અને તેઓએ પોતાનું ક્લિનિક પણ સફળતાપૂર્વક ચલાવ્યું અને સાથે સાથે ચલાવી રહ્યા છે અને જે લોકો એમની ક્લિનિકમાં આવે છે તેઓની સારવાર પણ કરી રહ્યા છે અને સાજા પણ થઈ જાય છે. ડૉક્ટર યુસુફ વોરા જેઓ જન્મથી જ દ્રષ્ટિહીન છે, પરંતુ દ્રઢ નિશ્ચયી યુસુફભાઈને ક્યારેય પોતાની વિકલાંગતાને તેમના સપનાને આડે આવવા દીધી નથી. યુસુફ વોરા ફિઝિયોથેરાપિસ્ટનો અભ્યાસ કરી ડૉક્ટર બન્યા અને છેલ્લા વીસ વર્ષથી છોટાઉદેપુર ખાતે પોતાનું ક્લિનિક પણ ચલાવે છે સફળતાપૂર્વક. ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર યુસુફ જાતે સમગ્ર ક્લિનિકનું, પોતાની ક્લિનિકનું સંચાલન કરે છે અને ક્લિનિકમાંના તમામ એમના જે ઇલેક્ટ્રોનિક ઉપકરણો છે તેઓ આસાનીથી ચલાવીને દર્દીની સારવાર કરે છે. ડૉક્ટર યુસુફ સૂરદાસ હોવા છતાં તેઓ લોકોને તેમના ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે અને તેમની પાસે ઈલાજ કરાવી તેમની કાર્યશૈલીના વખાણ પણ કરે છે. Doctor Yusuf mobile, social media, laptop જેવા આધુનિક ઉપકરણો પણ નિયમિત રીતે ઉપયોગ કરે છે અને સામાન્ય વ્યક્તિની જેમ પોતાનું જીવન બસર કરે છે. આજે ચૌદમી સપ્ટેમ્બર અખિલ હિન્દ અંધ ધ્વજ દિન National Association for the Blind દ્વારા સંપૂર્ણ અંધ અને અલ્પદ્રષ્ટિ ધરાવતા લોકો શિક્ષણ, તાલીમ, રોજગાર મેળવે અને નેત્રહીનતાની અટકાયત અને નિવારણ અર્થે જનજાગૃતિ લાવવા માટે અંધ ધ્વજ દિનની ઉજવણી કરવામાં આવે છે. તેવામાં ડૉક્ટર યુસુફનો કિસ્સો દ્રષ્ટિહીન લોકોની સાથે તમામ માટે પ્રેરણાદાયી છે.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર યુસુફ વોરા. હું છોટાઉદેપુર ખાતે છેલ્લા વીસ વર્ષથી એઝ એ ફિઝિયોથેરાપિસ્ટ પ્રેક્ટિસ કરું છું. મારું પોતાનું ક્લિનિક અહીંયા હૈદરી ફિઝિયોથેરાપી સેન્ટરના નામે છે. સૌથી પહેલાં તો આજે ચૌદ સપ્ટેમ્બર એટલે કે બ્લાઇન્ડ ડેની સૌને શુભેચ્છાઓ પાઠવું છું. હું બચપનથી જ ટોટલી બ્લાઇન્ડ છું અને ઇન્ડિપેન્ડન્ટ છું. બધું જ હું મારી રીતે કરી શકું છું, જેમ કે સોશિયલ મીડિયા યુઝ કરવું, મોબાઈલમાં દરેક એપ્લિકેશન્સ યુઝ કરવા, લેપટોપ યુઝ કરવું. સાથે સાથે હું બેન્કિંગના પણ કામ મારી જાતે જ ડિજિટલ પેમેન્ટ દ્વારા કરી શકું છું. ફિઝિયોથેરાપી તરીકે પણ હું બહુ સારી રીતે કામ અહીંયા કરું છું. લોકો મારા ત્યાં વિશ્વાસથી આવે છે અને સારા થઈને જાય છે. Thank you.
એક મહિનાથી પહેલાંથી મને બેક પેનનો પ્રોબ્લેમ થયો હતો અને સામાન્ય દવા અને ઘરગથ્થુ ઈલાજ ચાલુ હતા, પણ ફરક ના પડતા ડૉક્ટર યુસુફ સાથે આવ્યા છે. એક મહિનામાં જ્યારથી ટ્રીટમેન્ટ ચાલુ કરી છે ત્યારથી ખાસો ફરક છે. સામાન્ય ડૉક્ટર પાસે કે બીજે જે પણ દવા કરી એના કરતાં એમની પાસે ખરેખરમાં ખૂબ નોલેજ છે અને એમને ટ્રીટમેન્ટ પણ એવી સરસ કરી છે, જેનાથી મને ખૂબ સારો રાહત છે. અને એમનું જીવન જોયું છે તો આપણાને અમને શરમ આવે એવું જીવન છે એમનું. દરેક કામ પોતાની રીતે જાતે કરે છે. ભણ્યા છે એવું સારું અને ડિગ્રી લીધી છે અને ડૉક્ટર બન્યા છે. એના પછી ટ્રીટમેન્ટમાં પણ એવું ના લાગે કે તમે એમ બીજા ડૉક્ટર કરતાં કદાચ એમનું સમસ્યા રહેતી હશે એમની, પણ આજે જોઈએ છે તો કોઈ પણ એમના પેશન્ટ આવ્યા છે એમને પોતાના પગે ચાલતા કર્યા છે, પેરાલિસિસ વાળા હોય કે ગમે તે બીજી તકલીફ વાળા છે. એટલે ડૉક્ટર તરીકે તો ખૂબ ખૂબ સારું એમનું એ છે.